બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થળી મુકામે હરિપુરી બાપુના શ્રાદ્ધ નિમિત્તે સંતો મહંતો આમંત્રણને માન આપીને પધાર્યા હતા. કાંકરેજ તાલુકાની ધન્યધરા પર થળી જાગીર મઠ ખાતે કેવળપુરીજી મહારાજની ચૈતન્ય સમાધિ આવેલ છે, જે થળી જાગીર મઠ તરીકે વિશ્વવિખ્યાત છે. આ જગ્યાના મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી 1008 જગદીશપુરીજી ગુરુશ્રી હરિપુરીજી બાપુ અનેક ધાર્મિક કાર્ય કરતા રહ્યા છે, જેઓના પાવન પગલાં થવાથી અનેક સેવકોના મનોરથ પૂર્ણ થયા છે. આવી પાવન તપોભૂમિના મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી 1008 જગદીશપુરીજી મહારાજ દ્વારા સંવત 2080ના ભાદરવા વદ અગિયારસની રવિવાર તારીખ 28/9/2024ના દિવસે બ્રહ્મલીન પરમ પૂજ્ય ગુરુ મહંત શ્રી 1008 હરિપુરીજી મહારાજના શ્રાદ્ધ નિમિત્તે દરેક જગ્યાએથી પધારેલ સંતો, મહંતો, ગોસ્વામી સમાજના ભાઈઓ, સેવકગણ તથા સેવક પરિવાર તેમજ આજુબાજુના ગામ લોકોએ આવકાર્યા હતા. દરેકને ભોજન પ્રસાદ બાદ સાલ ઓઢાડીને ભેટ પૂજા આપવામાં આવેલ. ત્યારે કાંકરેજ તાલુકા દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી 1008 મહંત શ્રી બળદેવનાથજી બાપુ, ગુરુ શ્રી વસંતનાથજી બાપુ, મહંત શ્રી 1008 અમર ભારતી બાપુ કમણા મઠ, મહંત શ્રી ગંગાપુરી બાપુ, મહંત શ્રી 1008 સોમળપુરી બાપુ ડુચકાવાડા, મહંત શ્રી 1008 ચેતનપુરીજી બાપુ ઝાંખણેશ્વર મહાદેવ દાંતીવાડા, મહંત શ્રી ગોમતીદાસ બાપુ ચેરથા મઠ, મહંત શ્રી સુરજગીરી બાપુ ગોતીવાડા, મહંત શ્રી જબર ભારતી બાપુ જ્વલમઠ, સુખદેવસિંહ સોઢા, ગુલાબસિંહ કે પરમાર, હંસપુરી બી ગોસ્વામી, પીપી વકીલ, દિયોદર ગોસ્વામી, પરમ પૂજ્ય મહંત શ્રી 1008 જગદીશપુરી બાપુને પત્રકાર શ્રી ઓમપુરી ગોસ્વામી ઉત્તર ગુજરાત અને પત્રકાર શ્રી અશોકગીરી ગોસ્વામી સમાચાર તરફથી સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. હર હર મહાદેવ. દજા ભારતી ગોસ્વામી, સુરેશ મહારાજ ચરિયદ, કલ્યાણભાઈ મહારાજ ફરિયાદ, કલ્યાણપુરી ગોસ્વામી ગોળીવાડા, લાલપુરી ગોસ્વામી સુબાપુરા સહિત નામી અનામી વિશાળ સંખ્યામાં સેવકો, સાધુ સંતો, મહંતો હાજર રહ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે અશોકગીરી ગોસ્વામી, ભાવનગર.